નમસ્કાર, હું Janak Dave. Fullstop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ઐતિહાસિક ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. તમે પણ આ તારીખો નોંધી લો. દેશમાં 7 તબક્કામાં લોકસભાની ચૂંટણી યોજાશે. 19મી એપ્રિલે પહેલા તબક્કામાં મતદાન થશે. એ પછી 26મી એપ્રિલે બીજા તબક્કામાં, 7મી મે ત્રીજા તબક્કામાં, 13મી મે ચોથા તબક્કામાં, 20મી મે પાંચમા તબક્કામાં, 25મી મે છઠ્ઠા તબક્કામાં અને 1 જૂને સાતમા તબક્કામાં મતદાન થશે. 4 જૂને મતગણતરી થશે. દેશની દશા અને દિશા આ તારીખોથી જ નક્કી થશે. સમગ્ર દેશે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારને આતુરતાથી સાંભળ્યા. તેમણે વિગતો આપી કે ચૂંટણી પંચ ચૂંટણી યોજવા માટે કેટલી મહેનત કરે છે. અમે પણ તમને મતદાનના આ મહાકુંભની મહાતૈયારીઓ વિશે વિસ્તારથી જણાવીશું. ગુજરાતમાં 7મી મેના દિવસે તમારી આંગળી પર શાહી લગાવવામાં આવશે. દિલ્હીની ગાદી પર કોને બેસાડવા એ નક્કી કરવાનો તમને અધિકાર આપવામાં આવશે. તમારા આ અધિકારની તાકાતનું ખરું મૂલ્ય કદાચ તમે નહીં જાણતા હો, પણ નેતાઓને એની પૂરેપૂરી સમજ છે. એટલે જ તો તેઓ તમારી આગળ અત્યારે ઝૂકી રહ્યા છે. કમરનો મણકો ખસી ગયો હોય તો પણ તેઓ ઝૂકી રહ્યા છે. તમારા આ અધિકારના કારણે જ નેતાઓ તેમની મોંઘી ગાડીઓથી ઉતરીને તમારી આગળ હાથ જોડે છે. તમારા ખભા પર હાથ મૂકશે, જેથી તેમના ખભા મજબૂત થાય. તમારી સાથે ચાલશે, જેથી તેમની ચાલ સફળ થાય. શું તમે ક્યારે વિચાર કર્યો કે તમને આ અધિકાર આપવા માટે કોણ ભરપૂર મહેનત કરે છે? અમે ચૂંટણી પંચની વાત કરી રહ્યા છીએ. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગુજરાતથી લઈને આસામ સુધીના આપણા મહાન દેશમાં ચૂંટણી પ્રક્રિયાને પાર પાડવા માટે ચૂંટણી પંચ કેટલી મહેનત કરે છે એ જાણવું તમારા માટે જરૂરી છે. વોટિંગનો આ અધિકાર આપવા માટે ચૂંટણી પંચને આભાર કહેવું પણ જરૂરી છે. ચાલો આપણે સાથે મળીને કહીએ, આભાર ચૂંટણી પંચ. અમે તમને સમજાવીશું કે ચૂંટણી પંચ કેવી રીતે તમને વોટિંગનો અધિકાર આપવા માટે સખત મહેનત કરે છે. એક એક સ્ટેપ સમજાવીશું, જેથી ચાય પે ચર્ચામાં કોઈ ચૂંટણી પંચની ખામીની વાત કરે ત્યારે તમે એનો જવાબ આપી શકો. અમે શરૂઆત મતદાતા સૂચિથી કરીશું, જેમાં તમારું નામ પણ સામેલ હોય છે. 141 કરોડની વસ્તી ધરાવતા દેશમાં વોટર્સનું લિસ્ટ તૈયાર કરવું એ સરળ નથી. તમારી આંગળીના નિશાન જેવા બાયોમેટ્રિક ડેટાનું ડુપ્લિકેશન ન થાય એની ખાસ કાળજી લેવાય છે.
ચૂંટણી પંચ હવે એના માટે અનેક સોફ્ટવેર્સનો ઉપયોગ કરે છે, જેથી ક્યાંય કોઈ ભૂલ રહી ના જાય. મહિનાઓ પહેલાં જ ચૂંટણી પંચે એના માટે તૈયારીઓ શરૂ કરવી પડે છે. મતદાર યાદી જાહેર કરાય છે. કોઈને વાંધો હોય તો પણ ચૂંટણી પંચ કહે છે નો પ્રોબ્લેમ, અમે ભૂલ સુધારી દઈશું. એક એક દાવા અને વાંધાનો નિકાલ થાય છે. 10મા કે 12મા ધોરણનો વિદ્યાર્થી બોર્ડની એક્ઝામ માટે આખું વર્ષ મહેનત કરે છે. પરીક્ષાર્થીઓ ભલે થોડા દિવસની હોય, પણ મહેનત તો આખા વર્ષની હોય છે. એ જ રીતે ચૂંટણી પંચ પણ નોનસ્ટોપ કામ કરે છે. મતદાતા સૂચિ તૈયાર થઈ ગઈ. હવે આ સૂચિમાં જેમના નામ છે એ લોકોને કહેવાનું છે કે તમે એ લોકોએ લિસ્ટમાં નામ લખાવ્યું છે, પણ વોટ આપવા જરૂર જજો. એટલે ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણીના મહિનાઓ પહેલાંથી જ પ્રચાર અભિયાન શરૂ કરી દે છે. વોટિંગ લિસ્ટ તૈયાર કરી દીધું, તમને કહી પણ દીધું કે તમે તમારો મત અચૂક આપજો. હવે ચૂંટણી પંચનું ફોકસ પ્રિસાઇડિંગ ઓફિસર્સને રેડી કરવાનું છે. લોકશાહીના મહાઉત્સવને યોગ્ય રીતે પાર પાડવાની જવાબદારી તેમના ખભા પર હોય છે. આ પ્રિસાઇડિંગ ઓફિસર્સ આખી મતદાન પ્રક્રિયાનું સંચાલન કરે છે. ચૂંટણીના દિવસો પહેલાંથી જ તેમનું કામ શરૂ થાય છે અને વોટિંગ બાદ પણ તેમની કામગીરી ચાલતી રહે છે. સૌથી પહેલાં આ પ્રિસાઇડિંગ ઓફિસર્સને ટ્રેનિંગ અપાય છે. ચૂંટણીના નિયમોની તેમને જાણ કરાય છે. તેમને માહિતી આપવામાં આવે છે કે આ છે કાયદા, એના આ છે ફાયદા. ચૂંટણી પંચ આ પ્રિસાઇડિંગ ઓફિસર્સને એક જ વખત ટ્રેનિંગ નથી આપતું. ટ્રેનિંગના 3થી વધારે સેશન્સ હોય છે. તમને કદાચ સવાલ થતો હશે કે આટલી બધી ટ્રેનિંગ કેમ? ચૂંટણીમાં નાનામાં નાની બાબતનો ખ્યાલ રાખવો પડે. સહેજ પણ ચૂક થાય તો પ્રોબ્લેમ થઈ જાય, નાની ગરબડ થાય તો પણ મોટો હંગામો મચી જાય. ખાસ કરીને કોઈ પાર્ટી હારવા આવે એટલે એ હંગામો મચાવી દેતી હોય છે. મામલો સંવેદનશીલ બની જાય છે. એટલે જ કેવી રીતે વોટિંગ મશીન મેળવવું, મતદાન કેન્દ્રો પર સુરક્ષા કેવી રહેશે, પોલિંગ અધિકારીઓને શું જવાબદારી સોંપવી, એમ દરેકે દરેક માહિતી પ્રિસાઇડિંગ ઓફિસર્સને આપવામાં આવે છે. આ અધિકારીઓની પસંદગી કેવી રીતે થાય છે એ પણ અમે તમને જણાવીએ. એના માટે રેન્ડમાઇઝેશન પ્રોસેસ છે, એટલે કે કમ્પ્યુટર પસંદ કરે છે, જેથી કોઈ આરોપ ના મૂકી શકે. આ પ્રક્રિયા મારફત ચૂંટણીની સાથે જોડાયેલા અધિકારીઓની પસંદગી કરવામાં આવે છે. પહેલા તબક્કામાં ચૂંટણીને સંબંધિત અધિકારીઓ જેમ કે પ્રિસાઇડિંગ ઓફિસર્સ, પોલિંગ ઓફિસર્સની પસંદગી કરવામાં આવે છે. ચૂંટણી પંચને સારી રીતે ખબર છે કે આપણે ત્યાં કેટલા રાજનેતાઓની હોબી આરોપો મૂકવાની છે. ફિક્સિંગનો આરોપ ના મુકાય એટલે જ ચૂંટણી પંચ પ્રિસાઇડિંગ ઓફિસર્સને જણાવતા નથી કે તમારે કઈ બેઠક પર ફરજ બજાવવાની છે. આ આખી પ્રક્રિયા ખૂબ જ લાંબી છે. વિશાળ દેશમાં ચૂંટણી યોજવી સરળ નથી.
હવે વાત રેન્ડમાઇઝેશનની બીજા તબક્કાની. આ તબક્કામાં પોલિંગ પાર્ટી નક્કી થાય છે, જેમાં પ્રિસાઇડિંગ ઓફિસર્સ, પોલિંગ ઓફિસર્સ, મતદાન ઓળખ અધિકારી, પોલીસ અધિકારી સામેલ હોય છે. ચૂંટણીના 6થી 7 દિવસ પહેલાં જ આ કામગીરી શરૂ થાય છે. આ તબક્કામાં મતદાન મથકની જાણકારી આપવામાં આવતી નથી. આ પોલિંગ પાર્ટી નક્કી કરતી વખતે ઓબ્ઝર્વર્સની હાજરી હોય છે. સમગ્ર પ્રક્રિયામાં ઓબ્ઝર્વર ચૂંટણી પ્રક્રિયા પર નજર રાખે છે. પિક્ચર હજુ પૂરું થયું નથી. આ ત્રીજા તબક્કામાં મુખ્ય ફોકસ પોલિંગ પાર્ટીઓને રવાના કરવાની હોય છે. તેમને રેન્ડમલી જ મતદાન કેન્દ્ર ફાળવવામાં આવે છે. આ કામગીરી પર કોઈ ઓબ્ઝર્વરની નજર હેઠળ જ કરવામાં આવે છે. હવે ચૂંટણીના એક દિવસ પહેલાંની વાત કરીશું. પોલિંગ પાર્ટીને ચૂંટણી સંબંધિત તમામ સામગ્રી આપવામાં આવે છે. ચૂંટણી પંચની મહેનતનો આટલેથી અંત નથી આવતો. લોકશાહીમાં શાહીથી લઈને સુરક્ષા સુધી હજી ઘણી બધી પ્રક્રિયા છે. તમારામાંથી કેટલાક લોકોને સવાલ થતો હશે કે અમે આટલી બધી વિગતો કેમ આપીએ છીએ, જેના જવાબમાં અમે ગઈ લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારીના આંકડા રજૂ કરીશું. ગઈ ચૂંટણીમાં 67%થી વધારે મતદાન થયું હતું. એનો અર્થ એ છે કે લગભગ 33% લોકોએ મતદાન નહોતું કર્યું. આવા વોટર્સને અમે મતદાન કરવા માટે અપીલ કરીએ છીએ, પ્લીઝ વોટ આપજો, કેમ કે તમારા માટે ચૂંટણી પંચ ખૂબ મહેનત કરે છે. સમય છે એક બ્રેકનો, પણ બ્રેક બાદ ચૂંટણી પંચ હજી કેટલી વધારે મહેનત કરે છે એ અમે તમને જણાવીશું.